સૌથી પહેલા બુલેટિનમાં વાત કરવી છે વરસાદની. Dwarka ના કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. જોકે 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદને પગલે કેટલાક રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવી માહિતી મળી રહી છે. ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવતા એક વ્યક્તિ તણાયો હતો. સ્થાનિકોએ ભૂરા ભરવાડ નામના વ્યક્તિની શોધખોળ હાથ ધરી અને કલ્યાણપુરમાં ભારે વરસાદને પગલે રસ્તા ઉપર જે પાણી ભરાઈ ગયા છે તેના પણ આ દ્રશ્યો જુઓ. કલ્યાણપુરમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ધસમસતા પ્રવાહ વચ્ચે વાહન ચાલકો અટવાયા હતા. જોકે વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ. ધર્મેશ, કલ્યાણપુરમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, શું વધુ વિગતો ત્યાંથી મળી રહી છે?
માનસી, વાત કરવામાં આવે તો આજે કલ્યાણપુર તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. કલ્યાણપુરમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અવરજવરમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે કલ્યાણપુરમાં ભારે વરસાદના પગલે જનજીવન વ્યાપક પ્રમાણમાં પ્રભાવિત થયું છે. કલ્યાણપુર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હોય ત્યારે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. મગફળી સહિતના પાકો માટે આ જીવતદાન સમાન ગણાતા વરસાદે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે. સાથે સાથે કલ્યાણપુર પંથકમાં આજે 5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા વ્યાપક પ્રમાણમાં લોકોને અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જી માનસી.
ઓકે ધર્મેશ, આભાર આપનો. એટલે કલ્યાણપુર પંથકમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો કલ્યાણપુર ગામના દ્રશ્યો આપણે જોયા છે, 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જોકે Dwarka ના કલ્યાણપુરમાં એક વ્યક્તિ નદીના પાણીના પ્રવાહમાં તણાઈ ગયો હોય તેવી પણ માહિતી મળી રહી છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, પરંતુ આ તરફ ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવ્યું અને એમાં એક વ્યક્તિ તણાયો હતો. સ્થાનિકોએ ભૂરા ભરવાડ નામના વ્યક્તિની શોધખોળ હાથ ધરી છે. જોકે ફાયર વિભાગની ટીમ હાજર ન હોવાથી સ્થાનિકોએ જાતે જ શખ્સની શોધખોળ શરૂ કરી છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, જાણકારી મળી રહી છે કે સોનમતી નદીમાં પૂર આવ્યું હતું અને એક વ્યક્તિ તણાયો.
માનસી, વાત કરવામાં આવે તો કલ્યાણપુરમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે કલ્યાણપુર ગામમાં આવેલી સોનમતી નદી છે તે ગાંડીતુર બની હતી. નદીમાં પૂર આવતાની સાથે જ એક વ્યક્તિ કિનારે હોય તે આ વ્યક્તિ છે તે નદીમાં તણાયો હતો. ત્યારે સ્થાનિક લોકો આ વ્યક્તિને બચાવવા માટે હાલ પ્રયાસો હાથ ધરી રહ્યા છે. એનડીઆરએફની ટીમ કે ફાયર વિભાગની ટીમ કલ્યાણપુરમાં સ્થાનિક હાજર ન હોય ત્યારે સ્થાનિક લોકો આ યુવાનને બચાવવા માટે મદદે દોડ્યા હતા. હાલ તંત્ર દ્વારા પહોંચે તે પહેલા જ સ્થાનિક લોકો દ્વારા બચાવ રાહત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હજુ આ યુવાન મળ્યો ન હોય ત્યારે ભારે વરસાદના પગલે નદીમાં પૂર આવતા એક યુવક તણાયો છે, જેની શોધખોળ સ્થાનિકો દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. માનસી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે યુવકની શોધખોળ હાલ તો સ્થાનિકોએ જાતે જ હાથ ધરી છે. જો કે ભારે વરસાદને પગલે સોનમતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ અને આ વચ્ચે બીજા મોટા સમાચાર મળી રહ્યા છે. Dwarka ના કલ્યાણપુરના ખાખરડા ગામનું તળાવ છલકાયું. અમિયાણા તળાવ છલકાઈ જતા ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. પટેલકા, ખાખરડા, કેનેડી સહિતના ગામોને પાણીનો લાભ મળવાનો છે. સાથે જ અમિયાણા તળાવ છલકાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સારા વરસાદને પગલે તળાવમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. આ દ્રશ્યો જ્યાં તળાવ છલકાયું હતું અને ખેડૂતોમાં પણ હરખની હેલી ફરી વળી છે, કારણ કે એક તરફ અત્યારે તળાવ છલકાતા ખેડૂતોને સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ થશે. સારો વરસાદ વરસી રહ્યો છે એટલે પાકમાં પણ ખેડૂતોને આ વર્ષે સારી આશા સેવાઈ રહી છે. બીજી બાજુ તળાવ છલકાતા આગામી સમયમાં પાણીનો પ્રશ્ન પણ હલ થવાનો છે.